હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બેસનના પુડલા. દરેકના ઘરમાં બેસનના પુડલા તો બનતા જ હોય છે, પણ દરેકની રીત અલગ અલગ હોય છે. મેં બનાવ્યા છે પાલક, મેથી, લીલું લસણ, મરચાં, બે વાટકી બેસન, ચારથી પાંચ ચમચી સોજી, હળદર, મરચું, મીઠું, ખાંડ અને દહીં. આ બધું જ મિક્સ કરીને એક બેટર રેડી કરવાનું છે અને બેટરમાં લમ્સ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને આવું પતલું બેટર જ રેડી કરવાનું છે. પછી પંદરથી વીસ મિનિટ પછી એને રેસ્ટ આપવાનો છે અને રેસ્ટ આપ્યા પછી તવા પર તેલ ગરમ થાય એટલે આપણું આ બેટર ફેલાવી દેવાનું છે અને બેટર ફેલાવી દઈને બંને સાઈડ પાંચ પાંચ મિનિટ સુધી આપણે એને શેકી લઈશું. અને આમ બધા જ આપણે ચણાના લોટના પુડલા જે આપણું પલાળ્યું છે બેટર, એના બધા જ આ રીતે આપણે રેડી કરી દઈશું. અને રેડી થાય એટલે આપણે એને દહીં સાથે, ચટણી સાથે કે તમને જે યોગ્ય લાગે એની સાથે તમે ખાઈ શકો છો. તો મિત્ર, મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો.